જય હિન્દ, જય ભારત. Jamnagar સત્ય સૌરાષ્ટ્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. શહેરના આપણે સાંઢિયા પુલ પાસે છીએ, જે ફેઝ 3 પાસે જે અને આપ જોઈ શકો છો ટ્રાફિક કેવી છે ખટારાની અને ત્યાં રોડ રસ્તાની હાલત. પેલા મોડલ ગુજરાત હતું, હવે અદ્ભુત ગુજરાત. હવે ટીવીમાં એવા બેનરને લાગે છે અદ્ભુત ગુજરાત, એટલે આપણે મોડલ ગુજરાતને અદ્ભુત ગુજરાતના રોડની આપણે મુલાકાત લેશી. અને અહીંયા આપણે જોવા મળે છે આમ આદમી પાર્ટી પણ ના જે યુવા આમ આદમી પાર્ટીની ટીમ છે Jamnagar શહેરની, તે પણ આવી છે. આ ખાડા જુઓ કે જનતા કેટલી પરેશાન થઈ રહી છે. અહીંયા બ્રેક વાહન કરે અને જે એક્સિડન્ટ થાય તો તે એક્સિડન્ટનો જિમ્મેદાર કોણ? અરબો ખરબો કરોડો રૂપિયાથી ભ્રષ્ટાચાર થઈને બનતા આરસીસી રોડ અને પછી એ ભ્રષ્ટાચારને ઢાંકવા ડાંબર રોડ, એમાં પણ ભ્રષ્ટાચાર. આપણે આગળની ચર્ચા આપ જોઈ શકો છો કે કેવડા મોટા મોટા ખાડા. આપણે આગળ પણ જાશી અને આપણે આગળની ચર્ચા બાપુ સાથે આપણે શું કહેશો બાપુ?
બતાવો ખાડાની પરિસ્થિતિ બતાવો. આમાં કેટલું ટાયરથી માંડીને ગાડીના સસ્પેન્શનથી માંડીને ઘણી બધી વસ્તુ નુકસાની તો ખરી, પણ સંભવત પણ આમાં અકસ્માત પણ થઈ શકે.
અને પાણી ભરાઈ જાય તો દેખાય નહીં,
દેખાતું જ નથી. અત્યારે ઉપરથી જે ગાડીઓ આવતી હોય અત્યારે જે સર્વિસ રોડ ઉપર, તો કોઈને પણ નરી આંખેથી અહીંયા પાણીમાં ખાડો હોય બતાય નહીં.
બ્રેક મારશે. હા,
અને આના સિવાય વિશેષ છે અત્યારે ખાડાની હાલત તમે જોવો છો, તમે આગળ પણ જોઈ શકો છો તો સતત અવારનવાર સતત ફૂલ ટ્રાફિક હોવા છતાં આવી કોઈ પણ જાતની તંત્ર કોઈ પણ જાતનું ક્યાંય નોંધ લેતી નથી. ફક્ત અને ફક્ત પોતપોતાના સમીકરણ કહેવાય. અત્યારે ક્યાં બે પૈસો મળે છે, ક્યાં ભ્રષ્ટાચાર થાય છે, ક્યાં તાઇફાઓ થાય છે, ક્યાં રોડ શો થાય છે, ક્યાં બે પૈસો મળે છે, એવા કામમાં એ લોકોને રસ છે. અત્યારે વિશેષમાં કે અત્યારે સરકાર તો પણ અત્યારે એની સાથે તો વખત અત્યારે વિરોધ પક્ષમાં કોંગ્રેસ પણ બેઠી છે.
તો મિત્રો, તમે અત્યારે જે જોઈ રહ્યા છો એ અમે છે એ લાલપુર બાયપાસ જે છે ત્યાંથી આગળ આવતા ફેઝ 2-3 પાસે છે. ફેઝ 2-3 પાસે આ છે એ સર્વિસ રોડ આવેલો છે. સર્વિસ રોડ ઉપર છે ખૂબ ઘણા સમયથી છે વાહન ચાલકોને છે એ ખાડાની સમસ્યાનો સામનો કરવો પડી રહ્યો છે.
કેટલા સમય ત્યાં ખાડા છે?
ખૂબ મોટા મોટા જે ખાડા છે.
આ તમારું નામ શું છે?
ઇન્દ્રજીત.
શું કહેજો ઇન્દ્રજીતભાઈ, જરાક આગળ લઈ લેજો ભાઈ.
બધી જગ્યાએ ખાડા જ છે સાહેબ.
એમ તો એમ નહીં, આટલા કરોડો અરબો રૂપિયા ગવર્મેન્ટ ગ્રાન્ટના નામે આપે છે રોડમાં, તો આવા કેમ Jamnagar જનતાને રોડ રસ્તામાં દઈએ છે? આ
આપણે ખાઈ જતા હોય, બીજું શું હોય?
ભ્રષ્ટાચાર થાય છે.
ભ્રષ્ટાચાર જ છે.
આપણે જનતા કરવાની કોશિશ કરી, આપ જોઈ શકો છો મોટો
શું કહો છો ભાઈ?
બહુ બે બે મહિને વેરે તમને 5-5, 6-6 હજાર નો આવે છે. આનો રસ્તાનો કઈ સારો થતો હોય તો વધારે સારો એમ.
મેમો આવે છે, રસ્તો સારો નથી થતો ને?
નહીં નહીં નહીં, કોઈ રસ્તો સારો.
કેટલા કેટલા મહિનાથી આ ખાડા છે?
અમે તો એ ટાઈમ નહીં, અમે આ રિક્ષામાં 5-6 વર્ષથી આ જ પોઝિશન અમે જોઈ છે, ખાડા ને પાણી ને બધે વગેરે.
આજ ભર્યું હોય છે ને, જોઈ શકો છો તમે.
હા, અત્યારે તમે જોઈ શકો છો પાણી ને બધું
એટલે
જોઈ લ્યો. અત્યારે આ સરકાર શું કરે છે એ જ અમારે જોવાનું છે.
હા, ટ્રાફિક અહીંયા કેવો કોઈ છે?
બરોબર, ટ્રાફિક બી જામ થઈ જશે સાહેબ. હમણાં બપોરનો જમવાનો ટાઈમ છે, 1-1.5 વાગે, જોવો કેટલી ટ્રાફિક થાય છે.
જાઓ, હું જાઓ.
આ જો મિત્રો, લાઈવ છે ને સળિયા દેખાય છે, છતાં પણ જે કોર્પોરેશન દ્વારા કામગીરી કરવામાં નથી આવતી.
જનતાએ આપ જોઈ રહ્યો છો કે થાકી રહી છે,
આ લાઈવ સીસી રોડમાંથી જે સળિયા બહાર આવે છે, ગમે ત્યારે જે ટાયરમાં ખૂપી અને પંચર પાડી શકે એવા સળિયા દેખાય છે સર્વિસ રોડ ઉપર, છતાં પણ જે કોઈ પણ અધિકારીઓ દ્વારા, કોઈ પણ તંત્ર દ્વારા કાર્યવાહી કરવામાં નથી આવતી.
રસ્તા પણ
ફૂલ ટ્રાફિકથી ધમધમતો આ રોડ હોય છે. બપોરે અને સાંજે છે ઉદ્યોગ જ્યારે છૂટે ત્યારે ખૂબ મોટી માત્રામાં ટ્રાફિક છે આ રસ્તે થતો હોય છે અને રસ્તો છે એકદમ હાલત છે એ ખરાબ છે, મોટા મોટા ખાડા છે, પાણી ભર્યું છે અને અત્યારે તો 2 દિવસથી વરસાદ પણ નથી, છતાં પણ છે અહીંયા પાણી ભર્યું છે. તો વિચાર કરો વરસાદમાં છે અહીંયા કેટલું પાણી ભર્યું હોય છે.
ફોલો કરો,
વરસાદમાં છે ને ચાલી ન ગય ને એટલું પાણી ભર્યું હોય છે. અને સર્વિસ રોડ નાનકડો બનાવ્યો છે, સર્વિસ રોડને થોડોક પહોળો કરવાની પણ જરૂર છે અને જગ્યા પણ પડી છે, એવું નથી કોઈનું કાપીને આપણે પહોળો કરવો પડે, છતાં પણ જે તંત્ર કરતું નથી.
અવાજ જનતાની પર હવે અને ચર્ચા મુદ્દા
તમને છે જો અહીંયા બતાવીશ કેટલી માત્રામાં પાણી ભર્યા છે. હવે જો આટલું પાણી ભર્યું હોય મતલબ વાહન હા વરસાદ નથી છતાં પણ જે આટલી મોટી માત્રામાં પાણી ભર્યું છે, અહીંયા મોટા મોટા ખાડા છે, મતલબ વાહન ચાલકોને ચાલવા માટે છે ને
વરસાદ નથી તો પણ આવી હાલત છે.
વ્યવસ્થા 32 વર્ષની અંદર ગુજરાતમાં બીજેપી સરકાર કરી નથી થઈ કે 32 વર્ષની અંદર ચોમાસાના પાણીનો નિકાલ કેમ કરવો?
એક જ સાઈડ બચે છે, બીજી સાઈડ છે એ આખું પાણીથી ભરેલી છે.
અરબો ખરબો રૂપિયા રોડના નામે ગ્રાન્ટ પાસ થાય છે, પણ સાહેબો પૂછતા નથી.
જુઓ તમે, આ જે નાખેલું છે એ પણ જે આ જે કારખાનેદાર હોય એના તરફથી નાખવામાં આવ્યું છે, તંત્ર દ્વારા જે આ કાંઈ પણ નાખવામાં નથી આવ્યું. આજે તમે જોઈ શકો છો આટલું પણ છે એ કારખાનેદારે ખુદે જ એ બુરેલું છે. મોસ્ટ મોટા ખાડા છે. હકીકતમાં છે એ અહીંયા 2 થી 3 લાઈન છે વાહનોની ચાલવી જોઈએ, એની બદલે એક જ લાઈન ચાલી શકે એવડો છે એ રોડ બનાવવામાં આવ્યો છે. અને આટલા વર્ષો ત્યાં જે આ સમસ્યા છે છતાં પણ જે ઉદ્યોગના જે કારખાનેદારો છે એની સમસ્યા હોવાથી જે કોઈ પણ પ્રકારનું છે ધ્યાન આપવામાં નથી આવી રહ્યું. આગળ પણ તમને એક બતાવીશ. આગળ જો કેટલી
આ રોડની બાજુમાં ખટારાનો વ્હીલ આવ્યો તો બેસી ગયેલી જમીન કે આમાં ચોમાસામાં પાણી ભરાઈ જાય અને ટુ વ્હીલ વાળી આપણી માયો, આપણી બહેનો કોઈ આમાં આવી જાય અને પડી જાય તો તેને ગંભીરથી ગંભીર ઈજાયું થઈ શકે છે અને જાન પણ જઈ શકે છે. આ જોઈ શકો છો તંત્ર કે દુબઈની અંદર
નેટ ગયું છે, રીકનેક્ટ થાય છે.
થઈ જશે, આપણું થઈ જશે, આપણું થઈ જશે, ના ના આપણું થઈ જશે, હમણાં થઈ જશે.
મેં એરોપ્લેન કરીને પાછું કર્યું, હમણાં નેટ આવશે એટલે થઈ જાય.
રાખો ને તમે, આપણું કાંઈ કરો નહીં તો થશે, આપણું થઈ જશે,
5G તો આવે છે.
હમણાં થઈ જશે, એવું થાય જ છે, આપણું થઈ જશે, થઈ જશે.
જો તમને આગળ પણ છે એ ઉદ્યોગના રસ્તા કેવા હોય એ તમને બતાવું છું. આગળ તમે ઉદ્યોગના રસ્તા જોઈને મને કહેજો કે આ સરકાર છે એ ઉદ્યોગપતિઓનું કેટલું છે ધ્યાન રાખી રહી છે. આ ઉદ્યોગની એક શેરી છે અને રસ્તામાં જઈ તમે પાણી જોઈ શકો છો કેટલી માત્રામાં ભર્યું છે. આ છે Jamnagar ના ઉદ્યોગોની હાલત. ઉદ્યોગપતિઓ માટે છે સરકાર કેટલી છે એ બધું ધ્યાન રાખે છે, એ તમે જોઈ શકો છો. આ ઉદ્યોગનો મેઇન રસ્તો, સામે ફાટક પણ તમને દેખાતું હોય છે અને આ બાજુ છે એ ગરનાળું છે, આ હાંડિયા પુલનું ગરનાળું. અને અહીંયા નીચે જુઓ તમે કઈ માત્રામાં છે એ પાણી, કાદવ છે, ગારો છે, અને આમાં જુઓ કેવી રીતે છે એ લોકોને જવું પડી રહ્યું છે. એટલે વિચાર કરો છો, આટલો પણ સરકાર છે, Jamnagar નું જે તંત્ર છે એ રસ્તો સારો નથી કરી શકતી. અને આ જે આવક છે આખી સર્વિસ રોડની, ખૂબ સાંકડી આવક છે.
તો આવું તો ગુજરાતમાં ઠેક ઠેકાણે છે અને જાન જાય તેની કોઈ જિમ્મેદારી લેતું નથી. અને આપણે દુબઈની વાત કરી અને દુનિયાની વાત કરી તો આ રોડથી જેટલી જગા બચે ત્યાં બ્લોક પાથરી દેવામાં આવે છે અને ત્યાં બહુ સારું કામ કરવામાં આવે છે, એટલે એને કહેવાય છે દુબઈ. આપ જુઓ છો કે ગુજરાતમાં આ રોડની કટ પછી ક્યાંય કોઈ બ્લોક કે કોઈ કરવામાં કાંઈ આવતું નથી અને ચોમાસાથી જમીન બેઠી જાય છે. શું કહેશો? હાલો આગળ જોશે બાબુ, આગળ જોઈ શકો છો આપ, બહુ ગંભીર પરિસ્થિતિમાં રોડ છે.
બોલો, એક બાપુ બધે બોલવાનું,
આપણે જોઈ શકો છો આ બાઇક ચાલક છે તેની કેવી પરેશાની થાય છે. તમે ક્યાં રહ્યો છો? અશોકભાઈ, આ કેટલા સમય થયા છે?
આ તો ઘણા સમય થયા છે. આ બહુ, આ તો બહુ હાલાકી. અત્યારે તો વરસાદ નથી એટલે, નકર તો બહુ ઘણો અહીં બારી હોય.
કેમ નહીં આટલા કરોડો અરબો રૂપિયા ગુજરાતની અંદર 32 વર્ષથી આ બીજેપીની સરકાર છે, તો વિકાસ ક્યાં છે?
વિકાસની તો ખબર નથી, પણ આ અમારે અત્યારે આ સમસ્યા છે અત્યારે.
એમ કેટલા વર્ષોથી આ સમસ્યા છે?
વર્ષો અત્યારે આ તો એક વર્ષ ત્યાં તો વધારે છે.
એમ તો કોઈ તંત્ર કોઈ ધ્યાન દેતું નથી.
ચોમાસા દરમિયાન અમે તો જોઈ ગયા કે પાણી તો આ રેગ્યુલર ચાલુ જ રહે છે.
એમ
હવે આ ત્યાંનું આવતું એ ખબર નથી, આવે છે.
એમ આ તમને શું લાગે છે, અદભુત ગુજરાત કહેવાય કે મોડલ ગુજરાત કહેવાય? શું કહેવાય આનું નામ, શું રખાય?
આ સિટીમાં જાય તો મોડલ ગુજરાત છે, આ બારોબાર જાય તો થોડુંક અઘરું લાગે.
કાલે જ એક બેન પડી ગયા એમાં લપટીને.
હે આપણે આ ભાઈ સાથે ચર્ચા કરતી. તમારું નામ શું છે?
પ્રવીણભાઈ ચૌહાણ.
શું કહેશો પ્રવીણભાઈ, ક્યાં રહ્યો છો તમે?
અમે અહીંયા મહાલક્ષ્મીમાં રહીએ.
તો શું કહેશો આ?
અમારા રોજનો પ્રોબ્લેમ છે કે આ છે ને ઇન્ટરડિસ્ટનું પાણી બધું અહીંયા આવે.
હા
બરાબર, કાલે જ એક બે એક્ટિવામાં બેન પડી ગઈ, માન માન ઊભા કરીને કાઢ્યા બારે.
હા,
છોકરાને મૂકવા જતા સ્કૂલે તો માન માને એકણે કાંઈ કાઢ્યા ને આટલું બધું પાણી અહીંયા ચાલુ ચાલુ રહીએ, આનો કંઈ નિકાલ તો છે નહીં.
એમને આટલો કટકો કરતા વાર કેટલી લાગે?
બે સોસાયટીમાં કોઈ બોલતું નથી કોઈ.
એમ એમને આટલો કટકો ડાંબર રોડ કરતા વાર કેટલી લાગે?
હા,
અડધી કલાક ના લાગે.
અમે એ જ કહી છે ને, તો શું કરે, બે બે સોસાયટીની વસ્તી છે, કોઈ કંઈ બોલતું નથી.
અને આ કોઈ કરોડો અરબો લાખોનો ખર્ચો પણ નથી.
બધું પાણી ઝડપથી નથી. હા, એ જ વાત થઈ છે. આમના અંધારામાં ગઈઢામણ કોઈ હોય
આપ જુઓ છો મોટી મોટી ગાડી કેટલા પાણીમાંથી નીકળે છે.
શું જાય.
જરાક આમ લાવો, આગળ લાવો, એને રોકો ને, એનો કાચ ઉતારો, કાચ ઉતારો, એનો
ના ના, એ નહીં.
આપણે જનતા.
છે તેની સાથે પણ ચર્ચા કરવાની કોશિશ કરશું.
અહીં કોઈ વડીલો રાતે નીકળે તો અહીં કઈ લાઇટની સુવિધા નહીં, જવું તો કેમ છે કે બે સોસાયટીમાં ખાલી આ જ રસ્તો છે, બાકી આ બે સોસાયટીને ખાલી એક જ રસ્તો છે, બીજો કોઈ રસ્તો છે નહીં. ઓલી તરફ એમાં
આ તમને ગરનાળું છે એ બતાવીશ કેટલું નાનું છે.
અહીંયા ટ્રાફિક એટલું થાય ને, અહીં કોઈ નીકળે જ નહીં.
એક ટેમ્પો જતો હોય તો બધો ટ્રાફિક છે એ બંધ રહે એ રીતની પોઝિશન છે. જુઓ તમે.
આપ જોઈ શકો છો, ગંભીર સમસ્યા છે. અહીંયા એક બહેન પડી ગયા હતા એક્ટિવામાં, તો શું આને અદ્ભુત ગુજરાત કહેવાય? આપ જોઈ શકો છો ઈવી ગાડી અદ્ભુત ગુજરાતના રોડ ઉપર કેવી રીતે નીકળી. અને આ બહેન સાથે આપણે ચર્ચા કરવાની કોશિશ કરશું. બેન, તમે આટલા ફરી ફરીને કેમ હાલો છો? જોઈ શકો છો.